હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ભોલેનાથ, હર હર ભોલે. બોલો વીરુ, હર હર ભોલે, ઓમ નમઃ શિવાય. કેતા ઓમ નમઃ શિવાય. આજે છે મહાશિવરાત્રિ, બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. અને હાલો, અમારા હર્ષદભાઈ આજે શંકર ભગવાનને પંચામૃતથી નવડાવે છે ને પછી એને જલાભિષેક કરશે. કરો હર્ષદભાઈ, હાલો સ્ટાર્ટ. મનમાં મનમાં બોલવાનું, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમારા ભાઈ જોવે છે, હેરખું કરે છે ને મોટા ભાઈ. શું છે? સાંડલો. હર્ષદ, પંચામૃતમાં શું લીધું?
દહીં, દૂધ, ઘી, મધ ને
સાકર. સરસ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્લોક બોલો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતા. એ શું હે?
ભગવાન.
ભગવાનનો આરીસો, વાહ. સરસ. ભગવાનને બતાવો કે જો ક્યાં લાગો છો તમે મસ્તના. હા, આજે છે મહાશિવરાત્રિ સ્પેશિયલ ભાણું ભગવાનને ને અમારે બેયને. ભગવાનનો ભોગ છે આ બધો ધરી દઈ. હાલો હર્ષદભાઈ, આ છે તુલસીનું પાન, પાણી છે.
બધી ફરાળી વસ્તુ.
બધું આજે ફરાળ. હાલો, ભગવાનને ધરી દઈએ અમે. મામ દઈ દેજે ભગવાનને બીજા.
હાલો, અમે આવ્યા છીએ સિદ્ધનાથ મંદિરે ભોળિયાનાથના દર્શન કરવા. બધાય હાલો કરી લે દર્શન. જય ભોળિયાનાથ. સાફ સફાઈ થવા માંડી, 6 વાગી ગયા. જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા. ચાલો પ્રદક્ષિણા કરી લઈએ મંદિરની. શીતળાઈ માતાજીનું મંદિર. જય શીતળામાં. કાલ ભૈરવ, મંદિરનો રક્ષક કાલ ભૈરવ. મંદિરની આજુબાજુમાં નકરા ઝાડવા જ છે. પીપળો છે અહીંયા. કદમનું ઝાડ છે ને, આ કદમનું ઝાડ. કૃષ્ણ ભગવાન આના ઉપર ચડીને વાંસળી વગાડતા. અહીંયા જો કે ભગવાન મૂકી દીધા કેટલા બધા. કરણ કેવડી કેવડી થઈ ગઈ ને. શંકર ભગવાનનો પીપળો. હા, બધાયના પિતૃ અહીંયાથી પાણી પીએ પીપળેથી. પાણી રેડવા અહીંયા આવે બધા. ત્રાગવડ, આને ત્રાગવડ કહેવાય. ડુંડા જેવા હે ત્રાગવડ. શંકર ભગવાનનો ફેવરેટ ઝાડ એટલે બિલ્લીપત્ર. બિલ્લી કેવડા બિલા આવે છે ને ઉપર પીળા થઈ ગયા. અચ્છા, અરડુસી. છોકરાને ઉધરસ થાય તો પાય ને, શરદી ઉધરસ થાય તો
હા, ઉતરા હોય તો પાવાની.
અરડુસીનું કેવડું મોટું.
ફૂલ તો જો.
હાલો, દર્શન કરી લીધા, હવે ઘરે જઈએ. ત્રણેય મમ્મી દીકરાને મેચિંગ હે, પિંક પિંક. ક્યાં પરમ? ગીદડા જાય ગીદડા,
તો આની હું
ટોળકી જાય ટોળકી.
ફરાળ વધી ગયો છે. બટેટા પેટમાં ગડબડ ના કરે એટલે અમારે બધાને જવું છે સોડા પીવા, ઠંડુ પીવા. જાવું ને પરમ? કેમ ન જાવું? જલાઈ ગોઠવાઈ ગયું વાહે.
ગોલો ખાવા, એ સોડા પીવા નહીં હો.
ગોલો ખાવા જાવું? હાલો, ગોલો ખાવા જાવું અમારે બધાને.
કેમ જાવ? તારે ક્યાં આવવાનું?
તારે નથી આવવાનું, તું ક્યાં રહ્યો તો? હજી રહ્યો હોય ને જવાનું છે.
પોપાઈ ક્યાં રહ્યા છે?
મને આવીને બેજો, ખાતા નહીં કેતા મને મૂકી દે.
તો બેંક છે, બેંક નથી ભેગી લઈ.
બેંક વગર અમે કઈ અધૂરા છે. જય સિદ્ધનાથ મહાદેવ. હવે હું ખાવું? ગોલો તો નથી.
આવા કઈ ખવાય ને.
સોડા પી આવી. હાલો.
બ્લુબેરી.
આ ઓલી કેવી સોડા હશે?
બ્લુબેરી.
તારે તો આવું જ હોય નવી નવી.
બાજુ
બ્લુબેરી.
કેવી હે?
ખાટી.
આજ પીએ જાય પીએ. આ લીંબુ સોડા, અમારી લીંબુ સોડા. ચિયર્સ, ચિયર્સ.
રાખો તો બધા હાલ.
ખાલી આલ્યો ગ્લાસ પાછા. પૂરી થઈ ગઈ સોડા ભાઈવી? કેવી લાગી સોડા? કેવી લાગી? ઈ શું છે? સુંકલેટ છે. યા, ખાઈ જાવ હવે. પી લીધી? હવે ગોલા પૂરું ગોલા.